ગુડ મોર્નિંગ, પડી ગઈ છે સવાર અને કરી દીધો છે આપણે આપણો નવો વ્લોગ ચાલુ. અને એ પણ ક્યાં? ડાયરેક્ટ વાડીના રસ્તેથી હો. સાડા આઠ વાગી ગયા છે, પાવર આવી ગયા છે, આપણે આપણી મોટર હાલતી કરવાની છે. એટલે હવે જઈએ આપણે ડાયરેક્ટ સીધા વાડીએ. આપણે વાડીએ પૂગવા માટે છે ને એક આ લેવલ પાર કરવું જોઈએ. આ નદીના પુલ ઉપરથી પાણી જાય છે, તમે જોવો. આ એકદમ મહિના દિવસ ત્યાં પાણી આમાં જાય છે ને, એટલે આ પુલ એકદમ ચીકણો થઈ ગયો છે, સેવાળી ગયો છે. એટલે આ લેવલ આપણે કમ્પ્લીટ કરીને વાડીએ પૂગવાનું છે. આમાં ધીમે ગાડી હાંકવી પડે, જવું પડે, નકર ગાડી લપટી જાય. હાલો હવે લેવલ પાર કરી લઈએ. ફાઇનલી મિત્રો આપણું લેવલ પાર થઈ ગયું છે. સક્સેસફુલી લેવલ પાર કરી લીધું આપણે. હવે અહીંયા થોડોક ઓફરોડિંગ વાળો રસ્તો આવ્યો છે. હવે આપણે આપણી ગાડીને ફોર બાય ફોર મોડમાં નાખીને આ ઓફરોડિંગ કરવું જોઈએ ગાડીને. હવે હાલો હું ફોર બાય ફોર મોડમાં નાખીને ઓફરોડિંગ કરી લઉં. આપણે લાઇટ આવી ગઈ છે અને કરી દઈએ મોટર ચાલુ આપણે આ ટાટરથી. ટાટરને જોઈને બહુ બધા લોકો કોમેન્ટ ન કરતા, કારણ કે હમણાં આપણી મોટર બળી ગઈ હતી એટલે ટ્રેક્ટર ખુલ્લું રાખ્યું. હવે આપણે મોટર હાલતી કરવાની છે અહીંથી, પણ ડાયરેક્ટ હાથ ન અડાડે. આ યાર આપણી પાસે લાકડાની પટ્ટી છે, અહીંથી મોટર આપણે હાલતી કરી દઈએ. હા, કઈ હો ચાલુ. હમ જોવો તમે, પચીસ જેટલા એમ્પિયર લે છે મોટર અત્યારે. પચીસ એમ્પિયર મોટર હાલે છે. હવે આપણે જોઈ આવીએ ક્યારામાં પાણી આવ્યું કે નહીં. સક્સેસફુલી રીતે આપણે અહીંયા ક્યારામાં પાણી આવી ગયું, મોટર ચાલુ થઈ ગઈ છે કમ્પ્લીટ. જોવો તમે, તો અહીંયા રહ્યું મોટું, અહીંથી મોટર ચાલુ થઈ ગઈ. આ ક્યારો અડધો જેટલો પી ગયો તો પછી લાઇટ વહી ગઈ હતી, એટલે હવે જવા દેવાનું છે એના ક્યારામાં. આપણે બે દિવસ અગાઉ એક રીલ અપલોડ કરી હતી કે ઘણા બધા ખેડૂતોના પ્રશ્ન એવા આવ્યા હતા કે સોયાબીનમાં ઈયળના એટેકથી કંટાળી ગયા છે, ઘણી બધી દવા છાંટવા છતાં ઈયળ મરતી નથી. તો આપણે એક રીલ અપલોડ કરી હતી, પ્રમોશન કર્યું હતું એક દવાનું કે જીએસપી કંપનીનું ફાઇટર આવે, બરાબર. તો એ તમને હું આજે બતાવું ફાઇટર દવા. જોવા એ દવા છે, જીએસપી કંપનીનું ફાઇટર છે, જેમાં આપણે મેથોક્સીફેનોઝાઇડ અઢાર ટકા આવે છે અને એમામેક્ટિન બેન્ઝોએટ એક પોઈન્ટ આઠ ટકા આવે છે અને એસસી ફોર્મ્યુલેશનમાં રહે, એટલે એનાથી માનો કે ઘાટા રગડા જેવું પ્રવાહીમાં આવે. આ એ દવા છે જીએસપી કંપનીનું ફાઇટર. આનું રિઝલ્ટ બહુ સારું છે. ચોવીસ કલાકની અંદર તમને ગમે એવી ઈયળ હશે મરી જશે. આના ભેગી બીજી કોઈ પણ જાતની દવા ઉમેરવાની ન થાય. વાગવામાં દસ સવા દસ વાગી ગયા છે, ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે. હાલો વાડીએ ચા બનાવીને ચા પીએ. જોવો તમે ચાની મોજ, વાડીએ બેઠા બેઠા ચા પીવાની કેવી મજા આવે છે.
ચા પી લીધો છે મસ્ત મજાનો એવો, અને હવે ચા પીને હવે આપણે આપણો નશીલો પદાર્થ ખાવો જોઈએ. એટલે હવે આપણે પાછા આપણા ઓલા મકાને વાડીએ જઈને અને નશીલો પદાર્થ બનાવીને ખાઈએ. હવે આપણે ચા પીને ઓલી વાડીએથી આ વાડીએ આવ્યા હતા તો જોયું આપણે ત્યાં તો આપણી વાડીએ છે ને બલ્ક ક્વોન્ટિટીમાં યુરિયા ખાતર આવેલું પડ્યું. હા, જોવો તમે, યુરિયા ખાતરની થેલી આવી ગઈ, પણ આ ખાતર આપણું નથી. આ ખાતર એવું છે, આપણે અગાઉના વિડીયોમાં વાત કરી હતી કે આપણે સીતાફળીનો બગીચો છે, બગીચો ઓછામાં ઓછો સોલક વીઘાની આજુબાજુનો છે, બરાબર. તો એ બગીચો છે ને આપણે બીજાને ઇજારા ઉપર આપી દીધો છે, એટલે કે બીજા લોકોને આપણે ઉતારવા દઈ દીધો છે બગીચો, જી થાય એનું, આપણું કાંઈ નહીં એમાં. એટલે એ લોકો અત્યારે આ સીતાફળીમાં ખાતર નાખવા આવ્યા છે. અને તમે જુઓ સીતાફળીમાં ખાતર એ કંઈક આ રીતનું નાખે છે. આ તમે જુઓ પાટલામાં આવી રીતના ખાતર છાંટી દેશે, પછી આને પાઈ દે, પાઈ દે એટલે આ ખાતર ઓગળી જાય ને ઝાડવાને જે ખાતર લાગવાનું હોય એ લાગી જાય. આ રીતના કંઈક ખાતર નાખવા આવ્યો છે. હું ઘડીક વાર વિચારમાં પડી ગયો કે આપણી વાડી એટલી બધી યુરિયા ખાતરની થેલીઓ ક્યાંથી, પછી ખબર પડી કે સીતાફળવાળા લોકો આવ્યા છે ખાતર નાખવા માટે. આપણે અત્યારે આપણી બીજી વાડી આવવું પડ્યું એનું કારણ છે આ વાડીએ આપણે સોયાબીનમાં પાણી ચાલુ છે, અહીંયા કોઈ નાકું વાળે એમ હતું નહીં, એટલે આપણે ફુવારો ફેરવવા અહીંયા પણ આવવું પડ્યું. અહીંયા આપણે ધક્કો થયો છે, હવે ફુવારો ફેરવી નાખીએ, બીજું હું લાઇટે વહી ગયેલી છે, ફુવારો ફેરવી નાખીએ, જ્યારે લાઇટ આવશે એટલે ઓટોમેટિકમાં છે આપણી મોટર રાખેલી ચાલુ થઈ જાય. બીજું હું આપણે ફટાફટ પાછા જઈએ ઓલી વાડીએ, ત્યાં આપણે ક્યારો ભરાઈ ગયો છે. બે વાડીએ આમથી આમ હળિયા પાટી છીએ આપણે. જતા હતા ને તો આપને એક સીતાફળની હાખ મળી. હાખ એટલે કે પાકેલ સીતાફળ મળ્યું આપણે, ઝાડવે જે પાકેલું સીતાફળ હોય ને, જો અહીંયા રહ્યું. હવે આ સીતાફળ આપણે તોડી લઈએ અને આને વાડીએ જઈને આપણે મસ્તનું આ સીતાફળ છે અને ખાઈએ. આ હાખ છે ને આ બહુ મીઠી હોય, ઝાડવે જે વસ્તુ પાકેલી હોય ને બહુ મીઠી હોય. એટલે હવે આને વાડીએ જઈને મકાન પૂગીને નિરાંતે આને ખાઈએ આપણે. હવે તમે જોયું હશે કે ઘણા બધા યુટ્યુબર છે, ક્રિએટર છે, આપણે ઇન્ફ્લુએન્સર, એ ગીવ અવે કરતા હોય છે, બરાબર છે. તો હવે આપણે આજે એક ગીવ અવે કરવું છે. ગીવ અવે કરવાનું છે આપણે આ સીતાફળનું. એના માટે તમારે બીજું કંઈ કરવાનું નથી, આપણે આ વ્લોગની અંદર તમારે કોમેન્ટ કરવાની છે સીતાફળ લખીને. જેના સીતાફળ લખેલી કોમેન્ટમાં ઝીરો લાઇક હશે આપણે એને સીતાફળની પેટી મોકલાવાની છે, બરાબર. એટલે હાલો કરી નાખો ફટાફટ બધા સીતાફળ લખીને કોમેન્ટ, બરાબર. ઝીરો લાઇક હશે ને એક પેટી મોકલાવાની છે આપણે સીતાફળની, બરાબર.
અત્યારે સાડા ચાર પોણા પાંચ જેવો ટાઈમ થઈ ગયો છે અને વાડીએ પાવર જવાનો ટાઈમ થઈ ગયો. તો હવે આપણે બકાલું ઉતારી લીધું છે થેલીમાં, તો હવે ઘર બાજુ ભાગીએ બીજું હું.
A few moments later.
Finally આપણે ઘરે પહોંચી ગયા અને ઘરે પહોંચતા જ સીધા મારા હાથમાં કાજુ બદામ આવી ગયા. મીંડા આપણે સીધા કાજુ બદામ ખાવા. અને આ વ્લોગ આપણે આજે અહીંયા પૂરો કરી દઈએ. મળીએ પાછા આપણે નવા વ્લોગની અંદર. વ્લોગને લાઈક, ચેનલને ફોલો, સબસ્ક્રાઈબ કરી લેજો.